નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલમાં. હું પૂજા ઠક્કર આજે તમારી સમક્ષ એઆઈ ટેકનોલોજી શિક્ષકનું સ્થાન ન લઈ શકે એ વિષય અંતર્ગત ચર્ચા કરવા માંગુ છું. આ જે વિષય અંતર્ગત કચ્છમિત્રના સાપ્તાહિક સામયિક યુવા ભૂમિમાં મેં એક લેખ આપેલો, જે આજે પબ્લિશ થયેલો છે. હવે પ્રશ્ન એ થાય કે એઆઈ ટેકનોલોજી છે એ શિક્ષકનું સ્થાન લઈ શકે ખરું? એ બાબતે ક્યારેક તમને આ નિબંધમાં એ પૂછાતા હોય છે, વક્તૃત્વ સ્પર્ધામાં પણ આ વિષય પૂછાતો હોય છે અને ક્યારેક ચર્ચા મંચ પર આપણે એ વિષયની માહિતી પણ રજૂ કરતા હોઈએ છીએ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ ટેકનોલોજી ક્ષેત્રે થયેલી હરણફાળ પ્રગતિની શોધ છે. આજનો યુગ એ ટેકનોલોજીનો યુગ છે. શિક્ષણ તેમજ દરેક ક્ષેત્રે ટેકનોલોજીના કારણે આપણે ઉત્તરોત્તર પ્રગતિ સાધી રહ્યા છીએ, સારામાં સારું શિક્ષણ પણ મેળવી રહ્યા છીએ અને પોતાના વિચારો અન્ય સુધી પહોંચાડી રહ્યા છીએ. પ્રશ્ન એ છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી શિક્ષકનું સ્થાન લઈ શકે ખરું? જો એક શિક્ષક તરીકે હું જવાબ આપું તો એ પણ ના છે અને જો હું વિદ્યાર્થી તરીકે જવાબ આપવા જાઉં તો એ પણ મારો જવાબ એ જ છે, ના, બિલકુલ નહીં. આપણે એ વાત ન ભૂલવી જોઈએ કે માણસ મશીનને ચલાવે છે, મશીન માણસને નહીં. એવી જ રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પણ એ પ્રમાણે કામ કરે છે. એના દ્વારા આપણે ખૂબ સારું કામ કરી શકીએ છીએ, આપણી વાત બીજા લોકોને સારી રીતે અને સરળ રીતે સમજાવી શકીએ છીએ, અન્ય પાસેથી ઈચ્છા અનુસાર કામ પણ કરાવી શકીએ છીએ. પરંતુ માણસનું મૂલ્ય છે, એની શક્તિ છે, એને ભૂલવું જોઈએ નહીં. માણસ જે વિચારી શકે છે, કાર્ય કરી શકે છે, મહદ અંશે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા શક્ય છે, પરંતુ સંપૂર્ણપણે અશક્ય છે. આર્ટિફિશિયલ ટેકનોલોજી છે એ શિક્ષક માટે સારથી બની શકે, પણ જ્યારે જીવન શિક્ષણ રૂપી રથને હંકારવો હોય ને, તો ત્યારે પ્રમુખ સ્થાને શિક્ષકને જ રહેવું પડે છે. જેમ આપણે હાથ કે પગ અકસ્માતમાં ગુમાવી બેસીએ ત્યારે ડૉક્ટર એની અવેજીમાં આર્ટિફિશિયલ શરીરના અંગોનો ઉપયોગ કરવાની સલાહ આપે છે, પણ જે આપણને કુદરત તરફથી મળેલા અંગો છે એવું કામ આ આર્ટિફિશિયલ અંગો દ્વારા થઈ શકતું નથી. એવી જ રીતે શિક્ષણ ક્ષેત્રમાં પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી છે એ શિક્ષકનું સ્થાન લઈ શકે નહીં. શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેના જે આત્મીય સંબંધો છે એની અવેજીમાં કોઈ મશીનનું સ્થાન હોઈ શકે નહીં.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ જરૂર લાવી શકે, પણ જ્યારે વિકાસ લાવવો હોય ને ત્યારે શિક્ષકનું સ્થાન કોઈ પણ લઈ શકે નહીં. પુસ્તકીય જ્ઞાન મેળવીને વિદ્યાર્થી જીવનમાં પ્રગતિ સાધી શકે એવું કહી શકાય નહીં. શિક્ષક એ વિદ્યાર્થીના જીવનમાં મિત્ર, માર્ગદર્શક, ફિલોસોફર, સલાહકારની ભૂમિકા ભજવે છે, જે ડગલે ને પગલે વિદ્યાર્થીના પ્રત્યેક શૈક્ષણિક પડાવમાં પ્રેરણા અને માર્ગદર્શન પૂરું પાડે છે. અંતમાં મારી કોલેજના તાલીમાર્થીએ રજૂ કરેલી દીક્ષાંત સમારોહમાં પંક્તિઓ છે, જેની વિડીયો ક્લિપ રજૂ કરું છું.
કે બોર્ડનું સ્થાન લેપટોપ લઈ શકે છે, ચોકનું સ્થાન ટેબ્લેટ લઈ શકે છે, કે બોર્ડનું સ્થાન લેપટોપ લઈ શકે છે, ચોકનું સ્થાન ટેબ્લેટ લઈ શકે છે, શાળાનું સ્થાન ઘર લઈ શકે છે, પણ શિક્ષકનું સ્થાન ક્યારેય કોઈ ટેકનોલોજી નથી લઈ શકતી. એક ઉત્તમ શિક્ષક ટેકનોલોજીનું નિર્માણ કરી શકે છે, પરંતુ ટેકનોલોજી ક્યારેય ઉત્તમ શિક્ષણનું નિર્માણ નથી કરી શકતી. Thank you.